નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. તુષાર ચૌધરીએ જગદીશ મહેતા, ગોપી ઘાંઘર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. તુષાર ચૌધરીના નામે આદિવાસી સમાજનું અપમાન કરનાર પત્રકાર જગદીશ મહેતા સામે આખરે એસસી એસટી એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો. ગુજરાત વિધાનસભાના વિપક્ષ નેતા તુષાર ચૌધરીએ આખરે તેમનું નામ લઈને જાતિવાદી નિવેદન કરનાર પત્રકાર જગદીશ મહેતા અને તે નિવેદનને પ્રસારિત કરવા બદલ નિર્ભય ન્યૂઝ ચેનલ પર એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવા ફરિયાદ નોંધાવી છે. ગુજરાત વિધાનસભા વિપક્ષના નેતા તરીકે તાજેતરમાં નિયુક્ત થયેલા ડૉક્ટર તુષાર ચૌધરી સામે નિર્ભય ન્યૂઝ ચેનલ પર કરવામાં આવેલું આદિવાસી સમાજ વિરુદ્ધનું એક નિવેદન પત્રકાર જગદીશ મહેતાને ભારે પડી ગયું છે. ચેનલની એક ચર્ચા દરમિયાન જગદીશ મહેતાએ આદિવાસી સમાજ અને ડૉક્ટર તુષાર ચૌધરીનું અપમાન કરતું નિવેદન કર્યું હતું. આ મામલે ખેડબ્રહ્માના ધારાસભ્ય ડૉક્ટર તુષાર ચૌધરીએ જગદીશ જગદીશ મહેતા અને નિર્ભય ન્યૂઝ ચેનલના એન્કર ગોપી ઘાંઘર વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવા ફરિયાદ નોંધાવી છે. આ મામલે ડૉક્ટર તુષાર ચૌધરીએ જણાવ્યું કે આજથી બે દિવસ પહેલાં નિર્ભય ન્યૂઝ ચેનલ ઉપર એક ઇન્ટરવ્યૂ પ્રકાશિત થયો હતો, જેમાં એન્કર ગોપી ઘાંઘર ઇન્ટરવ્યૂ લઈ રહ્યા હતા અને તેમાં રાજકોટના પત્રકાર જગદીશ મહેતાએ આદિવાસી સમાજ અને મારા વિશે જે ટિપ્પણી કરી હતી તેને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. મારું નામ લઈને તેમણે કહ્યું હતું કે તે કોઈ પ્રકારે આદિવાસી લાગતા નથી. આદિવાસી તો કાળા હોય, આદિવાસીના પગમાં ચપ્પલ ન હોય, આદિવાસી તો તીર કામઠું લઈને જંગલમાં રહે અને આદિવાસી તો વન્ય પ્રાણીઓ જોડે ધમાલ મસ્તી કરતા હોય છે. આવા કોઈ લક્ષણો તુષાર ચૌધરીમાં દેખાતા નથી. મારા માટે જે શબ્દો વાપર્યા જેના લીધે સમગ્ર આદિવાસી સમાજમાં પણ રોષની લાગણી ઊભી થાય છે. આથી અમે હવે એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવા ફરિયાદ નોંધાવી છે. ગુજરાતના digital news platform Nirbhay news પર ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અને વિપક્ષના નેતાની નિમણૂકને લઈને ચર્ચા દરમિયાન પત્રકાર જગદીશ મહેતાએ કોંગ્રેસ નેતા તુષાર ચૌધરીને ટાર્ગેટ કરવા જતાં આદિવાસી સમાજ પર વાંધાજનક નિવેદન કર્યું હતું. જગદીશ મહેતાએ ખેડબ્રહ્માના ધારાસભ્ય અને વિધાનસભામાં વિપક્ષ નેતા તરીકે નિમાયેલા ડૉક્ટર તુષાર ચૌધરી વિશે કહ્યું હતું કે અમરસિંહ ચૌધરીના દીકરા તુષાર ચૌધરીમાં ક્યાંય આદિવાસીપણું લાગે છે ખરું? કોઈ એ એંગલથી આદિવાસી દેખાય છે? તમે એના કા એના મકાન જુઓ, એની પ્રોપર્ટી જુઓ, રહેણી કરણી જુઓ, ક્યાં આદિવાસી? કાળા ભમ્મર, હાથમાં તીર કામઠા, પહેરવા અડધા વસ્ત્રો, ઉઘાડા પગ, માથા પર જુઓ તો ફાળિયું બાંધેલું હોય, જંગલમાં રહે, જાનવરો સાથે જીવ ચટોચટ લડવાનું, ક્યાં એ આદિવાસી અને ક્યાં આ ભાઈ? આમાં ક્યાંય મેળ પડે આદિવાસીનો? જગદીશ મહેતા પોતાના નિવેદનમાં આગળ જતાં ગાંધીજીનો ઉલ્લેખ કરીને કહે છે કે તેઓ પણ સૂટ બૂટ પહેરીને ફરી શક્યા હોત, પણ તમારે લોકોની સમસ્યા જાણવી હોય, તેમની વચ્ચે રહેવું હોય તો તેમના જેવા બનવું પડે કોઈ એંગલથી. અને એને તુષાર ચૌધરી અને આદિવાસીને હજાર ગામનું છેટું છે. એના બંગલા આગળ ગાડીના ફોટા પાડીને પૂછવું જોઈએ કે આને આદિવાસી કહેવાય? આવા આદિવાસી હોય તો ભગવાન અમને આદિવાસી બનાવે, હું તો એમ કહું છું. જગદીશ મહેતાના આ નિવેદન દરમિયાન એન્કર ગોપી ઘાંઘર ક્યાંય પણ એક જગદીશ મહેતાના આવા જાતિવાદી નિવેદનનો વિરોધ કરતા જોવા મળતા નથી. ઉલટાનું તેઓ તેમની વાતમાં જાણે સૂર પુરાવતા હોય તેમ વારંવાર હામાં હા મિલાવતા જાય છે. પત્રકાર જગદીશ મહેતાની આ નિવેદનને લઈને સોશિયલ મીડિયામાં ભારે હોબાળો મચ્યો હતો. અનેક પ્રબુદ્ધ નાગરિકો અને આદિવાસી સમાજના યુવાનો, નેતાઓ તથા એક્ટિવિસ્ટોએ જગદીશ મહેતાની આકરા શબ્દોમાં ઝાટકણી કાઢી નાખી હતી. એ દરમિયાન નેશનલ મીડિયામાં પણ આ મામલો ચર્ચાયો ચર્ચાએ ચડ્યો હતો. હવે આ મામલે ખુદ તુષાર ચૌધરીએ એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવા ફરિયાદ નોંધાવી છે. Botad Dastak news, L D Makwana, Botad.